લેવું હોય તો લઈ આવ્યા. હજી ભાઈ ડીકું નથી લેવાનું, ઘણું બધું બાકી છે.
એક નંબર છે બેન.
લઈ લે લઈ લે.
આપણે તો જો મહેંદી પાડી નાખી છે કાલ ગામમાં સમોસાથી. જો સરસ મજાની મહેંદી છે, કેવી મહેંદી લાગી તે કોમેન્ટ કરી દેજો.
અહીંયા બધી તો છોકરીઓને છે ને કરિયાવર દેવાનો હોય ને, એ અત્યારે બધું ગોઠવી દીધું છે. આ છે મારા ભરતભાઈ.
જય મંગલ ડાયરાને આજના અમારા નવા vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે.
તમારું બધાનું દિલથી સ્વાગત છે.
તો આજે છે ને અમારે અત્યારે જાફરાબાદ જવાનું છે, થોડીક લગ્ન એટલે ગામમાં સમોસાની ખરીદી.
હા, અમારા લગ્ન છે ને એટલે અમારે ખરીદી કરવા જવાનું છે એમ ને.
હા, બીજી વાર તમારે કરવાની એટલે અમારે ખરીદી કરવા જવાનું છે. તો અમારા ગામમાં છે ને કાલે સમોસા ને અત્યારે એટલે આજ જાફરાબાદ જવાનું છે. થોડુંક સંપલા અને લુગડા તો લઈ આવ્યા, ખાલી સંપલા ને બીજું થોડુંક કટલેરીને લાવવાનું છે. તો ચાલો ફટાફટ હવે અમે જાફરાબાદ જઈ આવીએ. અત્યારે વાગી જશે 9:30.
હા, હમણાં છે ને 3 દિવસની રજા આપણા દાડિયામાં છે ને 3 દિવસની રજા રાખી દીધી છે. કેમ કે સમૂહ લગ્ન 17 તારીખે છે, આજ 16 તારીખ થઈ ગઈ, કાલ 17 તારીખે. અત્યારે તમે vlog જોશો ને 16 તારીખે અત્યારે અમે બનાવીએ છીએ. કાલ અમારે સમૂહ લગ્ન છે ગામમાં, એ પણ અમે તમને vlog દ્વારા બતાવશું. તો આજ 3 દિવસની રજા રાખી દીધી છે દાડિયામાં. દાડિયામાં એકલા છે પણ રિક્ષા ગઈ છે, હવે બોલેરો ઘેરે રહે. 10-12 જ ગયા છે. આજનો દિવસ છે, પછી પાછા 17, 18 ને 19, 20 તારીખે પાછા દાડિયા ચાલુ થાય. હા, આજે એને આ બધાને જાફરાબાદ જવાનું છે તો હું જવાનું. તો આપણે છે ને દાઢી કરવાની છે ને વાળ કપાવવાના છે ને આ બધા એના કપડાં ને એવું બધું રવિવારે ગુજરાત જાફરાબાદ રવિવારે ભરાય ને તો એ બધા છોકરી છોકરીઓ જાય છે. હું ખાલી એને ભેગો જાઉં છું ગાડી લઈને અલગ, તો મારે કામ છે એટલે હું જાઉં છું. દાઢીનું ને આપણું પહેલું કામ દાઢીનું છે, પછી વાળ કટિંગ કરાવવાના છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, સેટ સુધી રહેજો ને છે ને ગમ્યો હોય ને તો લાઈક અત્યારેથી કરી દેજો ને સબસ્ક્રાઈબ યાર તમે બહુ ઓછા કરો છો, સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. ને અમે જાફરાબાદ જવું રવિવારે, હું તમને આગળ બતાવી, કેમ કે જોરદાર રવિવારી ભરાય છે અહીંયા, તો એ તમને હું બતાવી આ વિડીયોમાં આગળ તમને જોવા મળી જાય. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો જવું ને કે નથી જવું?
જવું જોઈએ ને,
સારું હાલો. ફેમિલી છે ને બીજી છોકરીઓ બધી આવે છે ને એની વાટે જોઈ ક્યાં બેહી, આમ તો બારે આવીને બેહી બોલેરા પાસે.
એ વાટ જોઈને એકલું થોડું વહી જવાનું.
ઘર આખું ખાલી પીડ્યું હોય ને ઘરમાં ન મજા આવી, અહીંયા આવીને બહાર આવીને બેહી.
ઘરમાં તો આપણે રાત દી રહેતા હોય, બહાર બેસવાનું હોય ને ઘડીક
ઓલે પણ તડકે હોય છે. હા મજા ના મજા આવશે અત્યારે થોડાક સૂર્યના કિરણ લેવા પડે.
તડકે તો તપી જવા ઘડી, તપી જાવ ના.
ઘણું બધું લઈ લીધું છે, અહીંથી મસાલો પણ લઈ લીધો છે. હવે જવા, હવે ક્યાં જવાનું છે?
હવે આમ જો અમારે
હાલો
વિડીયો આવે ને તો એટલી વાર દીકરા ફેમસ.
મારા શોખ કાંઈ નથી હો, કામ યાદ
તો ફેમિલી, આ છે જાફરાબાદની રવિવારી. બીજે માર્કેટ ભરાય છે ને અહીંયા ભરાય છે. તમે અત્યારે ઘણું બધું તો લઈ લીધું છે, હવે અમે જઈએ છીએ ઘરે.
દેવા જેવું છે તો માંગ હાલે.
લેવું હોય તો લઈ આવ્યા.
કયો લેવા?
હજી ભાઈ ડીકું નથી લેવાનું, ઘણું બધું બાકી છે હજી. દુઃખ છે નહીં કાર.
આ એમ
મંગળસૂત્ર લે, મંગળસૂત્ર શું કહેવાય ને, કંદોરો
એક નંબર છે બેની.
લઈ લે, લઈ લે. તો ફેમિલી હવે પૂગી ગયા છે ઘરે અને હું લઈ ગયો હતો ગાડી હારે. તો હું ને આરી બે ઘરે વહી આવ્યા હતા વહેલા હારે, અને આ બધા છે ને રિક્ષામાં આવ્યા, એ બધા હાલ્યા જ આવે છે.
તો અત્યારે તો જાફરાબાદથી ખરીદી કરીને પૂગી જાય ને ખરીદીમાં હું હું લીધું નહીં તમને પણ હું બતાવી દઉં છું.
હા, અમે બહુ vlog નતો બનાવ્યો, ભૂલાઈ જાય બોલવાનું હારું.
બે થેલી મારી મૂકેલી છે. હાલ આમાં મારા વસ્તુ છે.
ને એ ઘણું બધું એ લઈ લીધું હતું, પછી મેં vlog ચાલુ કર્યો હતો, કારણ કે ના એટલી ટ્રાફિક ને ગરમી ને એટલી થતી હતી ને એટલે મેં vlog એ બહુ ઓછો લીધો છે. તો એ હું હું લાવી છે એ તમને બતાવીએ અમે. હું હું લાવી
આ તો મોરસ છે,
એક અરે આ 4-5 હજારનો ડામ મટી જાય ભાઈ, ઝાઝો વધારે, 5 હજાર નહીં વધારે.
આ મોજા છે, પછી આ શેમ્પુ લેવી,
એટલે 5,000 તો તમને એમ થતું વધારે થતા, પણ અમારા માટે બહુ ઝાઝા થાય કા.
તો
જો એટલું ઘણું બધું લાવી છે હજી તો એ બતાવશે. બે ઠેલી ભરી, એક જો આમ બારી પડી છે.
આ આબુ છે, હજી આ ખાલી બારી પીડી, આ સંપલા છે.
પેલા છે ને બધું અમે કાઢી નાખીએ પછી તમને બતાવીએ. અમે એટલી વસ્તુ લેવા છે અમે, સમજો ઘણું બધું લેવા છે.
4-5 હજાર નું લેવા છે.
હે 4-5 હજારનું ભરતુડી આવી છે. એટલી વસ્તુ લેવા છે અમે. કેટલાનું દામ ઈડાડ્યું તે?
જાફરાબાદથી 20,000 નો માલ લઈને વહી આવ્યો એમ ને?
20,000નું પૂરેપૂરા. હું આખા મહિનામાં જેટલું કામ્યો ને એટલું તો આજ એક દિવસમાં પૂરું થઈ ગયું.
ડોકી આમ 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 કરે.
20,000નો માલ અમારા મેડમ લઈને આવ્યા.
ઠાકરસિંહ દુકાન શું કામ હું લેતા હતા? એવું એના આમની દુકાન કલર છે ને, મેં તમને જોયા હતા બધાને.
ઠાકરસિંહ દુકાને તું કામ કરેલા? તું હામી દુકાનમાં હતો? એવું છે?
આ પૂરીને પેલા જોયા હતા.
તો મને હાથ કેમ ન કર્યો?
અમને મને યાદ જ નહીં એવું, નકર તો હું તને ફોન કરત. અમે બધા ઠાકરસિંહ દુકાનમાં આવ્યા હતા બધું અલગ અલગ લેવા.
આજે તમારા મોજા, આ મારા સંપલા.
તો ભાઈ મેં એક મોજા લીધા ને બે વસ્તુ કર્યું છે. એક આમ જો આપણે નજર મારો ખાલી કટ, બે વસ્તુ કામ કર્યું છે. આપણે વાળ કપાવી નાખ્યા જોરદાર.
આ બાટકી દેખાય ને એનાથી જાડા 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 સંપલ લીધા.
હા ચપ્પલ છે,
પછી એવડા ને એવડા જ રહેવો. આવા બે દિવસ દાંત કાઢવા જાવ.
એ આવા મેં બે જોડ લીધા હો, પેલા હોત નાખી લીધા.
એને એમ થાય કે હું મોટી થઈ જાઉં.
તમારે હારે હારી લાગવી જોઈએ ને,
બાકી છે એવડા ને એવડા રે.
આ છે ને મને પૂગી નથી થકતી, ખંભે તો માંડ પૂગે, એટલે ચપ્પલ લેવા છે ને આવા મોટા મોટા લીધા.
એટલે ઊંચા ઊંચા
હવે લાગશે
લાગુ ને
ના
તોય નહીં પોગે હાલે.
પૂગી જાવ. ઊભો થઈ લાવ, ઊભા થાવ.
ના હાલો આવી આવી ખબર પડી.
હવે તો તમારે લાંબુ લાગે એવું લાગે.
એટલે ઘરમાં ચપ્પલ પહેરીને રખડવાનું.
લાવો ને હવે વગા હરખી નથી લાગતી તો થોડીક થોડાક હજી થોડાક ઊંચા લીધા હોત તો સારું હતું.
કોમેન્ટ કરો, હારે પૂગી જઈશ કે ખંભે પૂગે ખાલી?
તો શું ભાઈ
તો પછી હાલત કેમ?
એટલે ઘરમાં ચપ્પલ પહેરીને નથી રાખવાનું, બારા કાઢો.
હું એક સપલા જ લાવી, બીજું કાંઈ નથી લાવી.
હાલો ચપ્પલ બારા હો.
સપલા એક જ જોડ લાવી ખાલી.
આમાં બધા શું છે ખાવાનું?
આ તો બધું આ રસોડાનો માલ છે ભાઈ.
અમારે હાટું તમે કાંઈ થોડા લેવા, આમ બધું વધારે તો રહોડાનું જ લેવા છે, ખાવા પીવાનું બધા હાટું.
અમારા હાટુ મારે એક સપલા જ લાવી, બીજું કાંઈ નથી લાવી. રહોડાનું જ બધું લાવી છે. હળદર ને જીરું ને રાઈ ને ભૂકી ને મોરસ ને એવું જ લાવી.
શું ભાઈ કામ હવે પછી કામવાનું છે, આપણે દાડિયું જ કરવાની છે, એકલી દાડિયું દાડિયું.
આ કેમ આ બહાર ઊભી? હા, આ શરમ આવે વિડીયોમાં, આમ તો બહુ બોલતી હોય.
હા અમારે વધારે દાડિયું જ કરવાનું હોય.
એ બોલતી બોલ.
પછી આ 2-3 દી છે ખાલી કા તો કાયમ દાડીએ જ જવાનું છે. અમારે આરી બેન શું લેવા?
હાલે તારે આ ફ્રીજમાં મૂકી.
હે આરી
હું કાંઈ નહીં, શર્ટ ને એવું લાવી.
નથી લેવી?
ના, એવું કાંઈ નથી. અરે આમાં મૂકી તો બધું રહોડાનું.
હારી ઘણું વસ્તુ લાવી હો, આરી હતી લાવી છે, ખોટું બોલે આરી.
રહોડાનું એમાં.
તો ફેમિલી હવે છે ને નાહી ધોઈ ને કપડાં બદલાવી નાખ્યા છે. આપણે થોડુંક કામ છે એટલે વાળે કપાવી નાખ્યા, એટલે હવે કાંઈક મજા આવી ગઈ છે. હવે છે ને મારે થોડુંક કામ છે એટલે ના જવાનું છે. તો કઈ બોલશો તમે?
આપણે તો જો મહેંદી પાડી નાખી છે કાલ ગામમાં સમોસાથી.
હા
જો સરસ મજાની મહેંદી છે, કેવી મહેંદી લાગી તે કોમેન્ટ કરી દેજો.
મારો અક્ષર તો દોરો નહીં તે ક્યાં છે?
આ હું રો દેરો ભળો જરા દેખાડો
ઉભેરો ફેમિલી આવે છે ને મહેંદી પાડી છે ને અક્ષર આપણે મારો અક્ષર એ બનાવ્યો છે, બતાવું.
જરા નહીં
સરસ પી ને એમ, વાહ દોરે હો.
તો
પ્રેમ તો એમ.
મારવા નથી એમ ઢીકા લાગે.
અરે કઈ કામકાજ છે કે બીજું કઈ? કઈ કામકાજ નથી.
આજ કાં કામ છે, ખાવા દે ચાલુ
આસપાસ અમારે મંદિરે છે ને જમવા જવાનું છે. કાલ સમૂહ લગ્ન છે એટલે આજ 16 તારીખે સાંજે બધાને જમવાનું હોય, બપોરે હોય. કાલનો vlog આખો અલગ આવશે, અત્યારે મંદિરનો થોડોક vlog આવશે, એ હું તમને આ vlogમાં જ બતાવી દઈ. કા સાંજે જમવા જવાનું છે ને એ પણ આ તમને આ vlogમાં જોવા મળી જશે.
તો.
તો હાલો હવે હું થોડુંક મારું કામ છે એ પહેલાં પતાવી નાખું. તો ગાઈસ અભી છે ને અમે આવી જ જશે, થોડુંક હિન્દી બોલું. <laughs> ये हमारा अल्पेश भाई है और ये हमारा महिलू भाई। आपने तो कितनी बार देखा है इसको, इस गधे को। કાંઈ નહીં ભાઈ, મારો ભાઈ છે હો, ગધો નહીં, એ મારો ભાઈ છે. એમ ગધો થોડો કહેવાય જવાન છોકરાને, હમણાં લગ્ન થાય એવો જવાન થઈ ગયો હવે તો. હવે અત્યારે ગેરેજ આવ્યા છે, નવીરા છે એટલે આટા માર્યા છે. બાકી હવે મંદિરે આગળ જવાનું છે, મંદિરે જવું જ પડશે, કેમ કે અમારા આખું ગામમાંથી એક એક ઘર દીઠ એક એક જણાને જવાનું હોય, સેવા કરવાની હોય. પાછા સાંજે અત્યારે આગળ જમણવારી છે તો જમાડવાના હોય બધાને. હા મહિલુભાઈ આવું ને? હે હું
જમાડી નહીં એમ
હા
લાઈન મારવા જાય.
નો નો એસા કામ નહીં કરતે. એવું કરો મયુરભાઈ, મારા તો થઈ ગયા છે ભાઈ લગ્ન.
હવારું હોય તો જમાડવા જાય.
હવે લગ્ન ન થયા હોય તો થોડુંક એવું હોય, બાકી લગ્ન થઈ ગયા હોય એટલે એવું ન હોય. હોય આ બધા વાંઢાઓનું નક્કી નહીં, એ સબ વાંઢે છે. અમારી ગોપી આવી ગઈ છે ધણમાંથી, અત્યારે નિરણ ખાય છે, પણ યાર આ ગોપીને હમણાં છે ને નિરણ પૂરી થઈ ગઈ છે. તો એક પૂળો ને એક પૂળો અહીંયા, કુલ 5 પૂળા છે. એ મારા કાકાનાથી લેવા છે, મારા માસીનાથી. હજી એને 100 પૂળાનું કીધું છે, 100 પૂળા 2-3 દિવસમાં લઈ આવશે. હવે આની નિરણ અત્યારે પૂરી થઈ ગઈ છે. શું છે બોલો?
કાંઈ નથી કેવું હવે.
જો એને મારે યાર કંટાળો આવી જ જાય.
કંટાળો આવી જાય ને વાતો કરી નાખે છે.
કેમ વાતું કેવાની વાતું? હે બોલ બોલ, કાંઈ ગા બોલ, કેવાની વાતું? ઓ મેડમજી કેવાની વાતું? વળ ખાય છે એમાં શું છે ખબર છે, મહેંદીનો કલર છે ને, હવે મહેંદી નકર આગળ પાછી ઓલી થઈ જાય, પ્રોબ્લેમ ના હશે, બીજો કાંઈ પ્રોબ્લેમ નથી.
પોણું ગામ વીંધી લે ને ત્યાં પીન પડી જાય.
માર્કેટે જઈ આવ્યા?
હા, જો ભાજી છે, ગાજર છે, મિરચા સંભારિયા. અલે ગાજર ખાવાય તો.
ના અરે બાપા, મારે નથી ખાવા.
ઓલા હેરિયાથી ઓલો જમીનભાઈ ની ને બીજું કોક આવ્યું હતું, ત્રણ જણા
બીજું તો ઓલા અર્જુનભાઈ ઘરના એ આવ્યા છે.
લગ્નનું કઈ જા,
બે જ આવ્યા હતા ને આકમભાઈ ની ત્રણ જણા
તો હજી આવીએ. એક માંડવો, બે, ત્રણ, ચાર,
લગ્નનું કેવા આવ્યા?
ચાર ઠેકાણે થઈ ગયા.
પાંચ, પાંચ માંડવા વાળા હશે.
માંડવા ગણતા લાગે.
ને એક હે.
તો ફેમિલી હવે હું આવી ગયો છું અમારા ગામના મંદિરે. તો અત્યારે મંદિરે આરતી થાય છે ને અહીંયા બધી તો છોકરીઓને છે ને કરિયાવર દેવાનો હોય ને એ અત્યારે બધું ગોઠવી દીધું છે ને હજી ઘણું બધું બાકી છે. કા હા અમારા જીતુ મામા હજી આમાં છે ને કરિયાવર ઝાઝો આવશે, હજી બધું બાકી છે એટલો જે. હા, અને સાંજે આગળ જમવાનું ચાલુ થાય, એ બધું ઓલી બાજુ છે જમવાનું આગળ, એ હું પણ તમને આ vlogમાં જ બતાવી દઉં. ફેમિલી હવે જમવાનું છે ને ધીમે ધીમે ચાલુ કરી દીધું છે. તો અત્યારે જે બધી બાયું બધે અમારા ગામના આવતા જાય છે મહેમાનો, આદમી થોડાક આવ્યા છે, આ બધા અમારા ટુકડીના માણસો છે. તો આ રીતે અત્યારે ચાલુ છે, થોડીક થોડીક બધું હજી ભેગું થાય છે, બધું પબ્લિક હજી ભેગું થાય તો થોડીક વાર લાગશે. આ છે અમારા ભરતભાઈ. રેડી ભાઈ? કેમાં રમ્યા તમે આજ? કેમાં રાસ? આજ ભાતમાં રાસ, એ ભાત દેવામાં રાસ. ચા છે.
નબી નબી પીર નબી નબી આ ભલી ભલી પીર ભલી ભલી. તમે દુલા ખેલો, તમે દુલા ખેલો, તમે દુલા.